નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘમ્બા સ્વામીનારાયણ મંદીર ખાતે ભવ્ય અને દિવ્યતાથી શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. અખિલ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું આગવું મહત્ત્વ છે અને જ્યાં જ્યાં સ્વામિનારાયણ મંદિર હોય ત્યાં શિયાળાની સિઝનમાં રીંગણનું શાક, રોટલા, ખીચડી અને માખણ ગોળ સાથે શાકોત્સવ અનોખી રીતે મનાવવામાં આવતો છે. આવી જ રીતે ઘોઘમ્બા BAPS સ્વામીનારાયણ મંદીર ખાતે શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજથી લગભગ 202 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રના લોયા ગામે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતે 18 મણ ઘીનો વઘાર કરી અને 60 મણ રીંગણનું શાક બનાવી અને ભક્તોને પ્રસાદી જમાડી હતી અને ત્યારથી આ પરંપરા ચાલી આવે છે અને દિવ્ય સ્મૃતિ આપી હતી. તે પરંપરામાં આજે ઘોઘમ્બા ખાતે ભવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઘોઘમ્બા BAPS સંસ્થાના હરિભક્તો તેમજ આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. આ પ્રસંગે BAPS સંસ્થાના વિદ્વાન અને વક્તા વડીલ સંત પૂજ્ય જનમંગલ સ્વામી પધાર્યા હતા અને તેઓએ પણ રીંગણનું શાકમાં વઘાર કરી અને ભક્તોને સ્મૃતિ આપી હતી તેમજ કથા વાર્તાનો પણ લાભ આપ્યો હતો. ગોધરા મંદિરેથી પૂજ્ય વેદપ્રિય સ્વામી તેમજ પૂજ્ય સંત દર્શન સ્વામી પણ આ પ્રસંગે પધાર્યા હતા અને આજુબાજુથી પધારેલા ભક્તોએ પોતે રીંગણનું શાક, રોટલા અને ખીચડીનો પ્રસાદ લઈ અને ધન્ય થયા હતા. આમ ખૂબ જ દિવ્યતાપૂર્વક અને ભવ્યતાપૂર્વક BAPS સ્વામિનારાયણ ઘોઘમ્બા ખાતે શાકોત્સવની ઉજવણી હરિભક્તો દ્વારા કરવામાં આવી હતી.